આશકા માંડલ, લેખક અશ્વિની ભટ્ટ, પ્રકરણ પંદર. એટલે તમે સખીરામની બૈરીને ઉઠાવી લાવ્યા? ઉઠાવી નથી લાવ્યા. મેં કહ્યું ને, જે લોકોએ અથવા જે આદમીએ સખીરામનું ખૂન કર્યું છે તેને પણ એ ખ્યાલ આવ્યો હતો કે સખીરામની પત્ની પાસે શરણસિંહ અંગે માહિતી છે, એટલે એ બાઈ પાસેથી ગમે તેમ કરીને માહિતી મેળવવા એ લોકોએ પ્રયાસ કર્યો. તેને ત્યાં એ લોકો પહોંચ્યા. હવે તમને એ વાતની ખબર નહીં હોય કે હાથીદાંતનું પેલું નાનકડા શિંગડા આકારનું ભૂંગળું અમારી ગુપ્ત એંધાણી છે. શરણસિંહ ઠાકોરના બધા જ ખાસ માણસો પાસે એ સામાન્ય દેખાતી ચીજ રહે છે, પણ તેની અંદરના ભાગમાં ત્રિશૂળ કંડારાયેલું હોય છે. કહીને પૃથ્વીસિંહે ગજવામાંથી એક નાનકડું હાથીદાંતનું ભૂંગળું કાઢ્યું. મેં એ તપાસ્યું. હવે જે કોઈ આ ચીજને લઈને આવે તેની માંગણી શરણસિંહના સૌ સાગરીતો પૂરી કરે જ. તમને સમજાયું? તેણે પૂછ્યું અને મેં ડોકું ધૂણાવ્યું. જેસલમેરમાં મને એક આદમીએ આવીને આ ભૂંગળું બતાવેલું અને કહેલું કે તારીખ આઠમીને સવારે અજીતપુરથી થોડે દૂર તીસરા કસ્બાથી આઠ માઇલ પશ્ચિમે તમારે આવવાનું છે. એ સૂચના પ્રમાણે હું ત્યાં પહોંચવા નીકળ્યો હતો. તે વખતે મને સહેજ પણ ગંધ આવી ન હતી કે આ ભૂંગળું સખીરામનું ખૂન કરીને લેવામાં આવ્યું છે. જે માણસ મને કહેવા આવ્યો હતો તે આટલી વાત કરીને ચાલ્યો ગયો હતો. ત્યાં સાતમીએ એ જ પ્રમાણે તે સખીરામની ઓરત પાસે પહોંચ્યો હતો અને તેને સંદેશો આપ્યો હતો કે રાતે તેને લઈ જવા માટે આદમીઓ આવશે અને તેણે એ લોકોની સાથે જવાનું છે. મારી માફક જ સખીરામની પત્નીએ એ સંદેશો સાચો છે અને શરણસિંહ ઠાકુરના હિતમાં કંઈ કરવાનું હશે તેમ માની લીધું હતું. એ તૈયાર થઈને બેઠી હતી. તે જ દિવસે તમે પણ તેને મળવા આવ્યા હતા. એટલું જ નહીં, તમને શું સૂઝ્યું તે રાતે તમે સખીરામની પત્નીને ઘેર પહોંચ્યા. બરાબર એ જ વખતે જમનાને લેવા માટે પેલા આદમીઓ આવ્યા હતા. તમે એમને પડકાર્યા, પણ જમનાને કે એ માણસોને તમે અટકાવી ન શક્યા. તમે એમની પાછળ પડ્યા. તમને ભયાનક ઈજા થઈ હતી. તમને એ લોકોએ ગેરરસ્તે દોર્યા હતા અને તમારા ઘોડાને શૂટ કરવામાં આવ્યો, જેથી તમે પીછો ન કરી શકો. તમે પીછો કર્યો હોત તો એ લોકો તમને મારી પણ નાખત. આ તરફ મને પણ સંદેશો મળ્યો હતો, એટલે જેસલમેરથી મોટર લઈને હું અજીતપુર પાસેના તીસરા કસ્બા તરફ જવા નીકળ્યો હતો. તીસરા કસ્બાથી આઠ માઇલ દૂર એક દેવડી આગળ મારે જવું એવી સૂચના હતી. હું સમયસર ત્યાં પહોંચ્યો ત્યારે મારા આશ્ચર્યનો પાર રહ્યો ન હતો. પૃથ્વીસિંહ વાત કરતાં કરતાં શ્વાસ લેવા રોકાયો અને પછી બોલ્યો, મને એમ કુમાર સાહેબ કે મારું કોઈ ખૂબ જ અર્જન્ટ કામ હશે, કાં તો શરણસિંહને કંઈ મુશ્કેલી હશે. કારણ શરણસિંહ તો ક્યાંય ખુલ્લમ ખુલ્લા ફરવાનું પસંદ કરતા નહીં. તે બીતા હતા એમ નહીં, પણ તેમને ઘણું કરવાનું હતું.
મને શરણસિંહની વાતો ખબર છે, મેં કહ્યું. પૃથ્વીસિંહ, મને જાણવાની ઈચ્છા છે કે સખીરામની પત્નીને શા માટે અહીં લાવવામાં આવી છે? મેં જરા છેડાઈને પૂછ્યું. એ જ તો વાત કરું છું ને. મને સંદેશો મળ્યો કે તરત હું અજીતપુર જવા રવાના થયો. મોટર રસ્તે તીસરા કસ્બા સુધી જ જવાય છે. તીસરા કસ્બાથી મારે સંદેશા મુજબ દેવડી જવાનું હતું અને દેવડી ત્યાંથી. મેં દેવડી જગ્યા જોઈ છે, તમે આગળ કહો, મેં વચ્ચે કહ્યું. યસ, હું દેવડી પહોંચ્યો ઊંટ લઈને. રાત હતી, સન્નાટો હતો. વીરાનીની વચ્ચે સફેદ ચૂનાથી ધોળેલા ચોતરા પર એક ઓરત બેઠી હતી. તેણે પણ સફેદ વસ્ત્રો પહેર્યા હતા. દૂરથી તો ખરેખર એ દ્રશ્ય ગભરાવી નાખે તેવું હતું. મને કલ્પના નહોતી આવતી કે અત્યારે આ રેગિસ્તાની એકલતામાં શા માટે કોઈ સ્ત્રી એકલી બેઠી હોય. એથી એ વધુ આશ્ચર્ય અને ગભરાટ તો જ્યારે હું નજીક ગયો ત્યારે થયો. એ ઓરતે મને ઓળખ્યો. એ સખીરામની પત્ની જમના હતી. પૃથ્વીસિંહે બરાબર વર્ણન કરી બતાવ્યું. પછી? પછી ઝડપથી મેં તેને પૂછ્યું અને તેણે જ મને કહ્યું કે કોઈ આદમી શરણસિંહના રૂક્કા જેવી હાથીદાંતની ભૂંગળ લઈને તેની પાસે આવ્યો હતો. તેણે જણાવ્યું કે રાત્રે તીસરા કસ્બાની દેવડી પર પહોંચવાનું છે. શરણસિંહ તરફથી કહેણ આવે અને તેના સાગીરદો આનાકાની કરે તેવું તો બને જ કેમ? રાત્રે સખીરામની પત્નીને એ લોકોએ ઉઠાવી અને ત્યાં જ શેરીમાં કોઈએ પડકાર કર્યો હતો. સખીરામની પત્નીને એ વખતે ખબર ન હતી કે તે પડકાર કરનારા તમે જ હતા. તમે એ લોકોની પાછળ પડ્યા. હવે તમે એમના કામમાં ખલેલ પાડો તે એ કેમ સહન કરે? એટલે જ તમને એ આદમીઓએ ફટકાર્યા. આખરે તમારા ઘોડાને પણ શૂટ કરવો પડ્યો. પણ હું તો દેવડીથી ઘણે દૂર પડ્યો હોઈશ, મેં પૃથ્વીસિંહને પૂછ્યું. હાસ તો કુમાર સાહેબ, પણ સખીરામની પત્નીને ખબર હતી કે તમે કેટલે દૂર પડ્યા છો, પણ અમે તરત જ ત્યાં પહોંચ્યા ન હતા. અમને બંનેને ગૂંચવણ થતી હતી, કારણ એક તરફ મને દેવડી પર પહોંચવાનો સંદેશો મળ્યો હતો અને બીજી તરફ સખીરામની પત્નીને સંદેશો અપાયો હતો. પણ એ સંદેશો શા માટે અને કોણે મોકલ્યો તે અમને ખબર ન હતી. ઘણીવાર શરણસિંહ અટપટી પદ્ધતિ અજમાવતા, એટલે ક્યાંય સુધી અમે બંને દેવડી પર જ બેસી રહ્યા. પણ ખૂબ રાહ જોવા છતાં કોઈ આવ્યું નહીં. વળી સવાર પણ પડવા આવી હતી, એટલે અમે નિર્ણય કર્યો કે કેમ્પ પર પહોંચી જવું. કેમ્પ એટલે? મેં પૂછ્યું. કેમ્પ એટલે કે અહીં જ્યાં મોટે ભાગે શરણસિંહ રહેતા હોય છે, પૃથ્વીસિંહે કહ્યું. અચ્છા, તો શરણસિંહ અહીં રહે છે? મેં પૂછ્યું. તમે પ્રશ્ન ન પૂછો, હું તમને બધી જ વાત કરી રહ્યો છું, પૃથ્વીસિંહે મને કહ્યું. હું મૂંગો થઈ ગયો. દેવડી પરથી અમે નીકળ્યા અને તમે જ્યાં પડ્યા હતા તે જગ્યાએ પહોંચ્યા. તમે બેહોશ હતા. તીસરા કસ્બા સુધી અમે તમને ઊંટ પર લઈ આવ્યા અને પછી મોટરમાં નાખ્યા. અજીતપુરમાં પણ અમારા સાગરીતો છે. બીજો આખો દિવસ તમને અજીતપુરમાં રાખવામાં આવ્યા. ત્યાં તમારી સારવાર થઈ. તમે હોશમાં ન આવો તેવી દવાઓ પણ અપાઈ હતી.
શા કારણે? કારણ કે અમને ખબર ન હતી કે તમે શા માટે એ લોકોની પાછળ પડ્યા હતા. એટલું જ નહીં, સખીરામની પત્નીને પેલા લોકો શા માટે લઈ જતા હતા તે પણ ખબર ન હતી. કંઈક ગોટાળો થયો હતો. એ ગોટાળો ઉકલે નહીં ત્યાં સુધી તમને પણ છોડાય નહીં. વળી અમીરગઢ પોલીસે પણ તમારી તલાશ શરૂ કરી હતી. પૃથ્વીસિંહે કહ્યું. કમાલ છો તમે. તમારે મારે ત્યાં ખબર તો આપી દેવી જોઈએ ને. મારો ભાઈ અનુપસિંહ તમને જીવતા નહીં છોડે. મેં કહ્યું. એ ખબર આજે પહોંચાડીશું, એટલે જ તો તમને બધી વાત કરું છું. પૃથ્વીસિંહે મારી સામે જોયું. અત્યારે તમારે મને એક પત્ર લખી આપવો પડશે. શેનો પત્ર? કે તમે સલામત છો અને તમારી તપાસ કરવાની જરૂર નથી. પૃથ્વીસિંહે ધીરેથી છતાં સખ્તાઈથી કહ્યું. વાહ, એક તો તમે મને ઉઠાવી લાવ્યા છો, સખીરામની પત્નીને ઉઠાવી લાવ્યા છો અને સખીરામની પત્નીને અમે ઉઠાવી લાવ્યા નથી. અમારે એ જ તો શોધવાનું છે કે સખીરામની પત્નીને દેવડી જવા કોણે કહ્યું અને મને પણ શા માટે ત્યાં બોલાવવામાં આવ્યો હતો. એ ભેદ ઉકલે કે તરત જ તમને છોડી દઈશું. ત્યાં સુધી ત્યાં સુધી તમારે અમારી મહેમાનગત માણવી પડશે. અચ્છા પૃથ્વીસિંહ, એટલે તમે મને અહીં કેદ રાખશો? મેં પૂછ્યું. નહીં નામદાર, તમને ફાવે ત્યાં ફરવાની છૂટ તો છે જ, પૃથ્વીસિંહે કહ્યું. હું ભાગી જઈશ તેવી તમને ચિંતા નથી? એ બની નહીં શકે સિગાવલ નામદાર, પૃથ્વીસિંહે નમ્રતાથી કહ્યું. હું તેની સામે જોઈ રહ્યો. તેના ચહેરા પરથી તેના વિધાનની મક્કમતા દેખાઈ આવતી હતી. મેં મનમાં જ વિચાર કર્યો, જો શરણસિંહ અહીં છુપાઈને રહેતો હોય તો ચોક્કસ આ જગ્યા જેટલી સલામત કોઈ જગ્યા નહીં હોય અને એટલી સલામત જગ્યામાંથી ભાગવું પણ મુશ્કેલ જ હશે. હું થોડી વારમાં આવું છું, ત્યાં સુધીમાં આપ કાગળ તૈયાર રાખજો. મારે નાહકમાં મુસીબતમાં મુકાવું નથી. મારે પણ શરણસિંહ ઠાકુરના સલાહકારોને પૂછવું પડશે. તે પહેલાં તમને મુક્ત નહીં કરાય. અને પત્ર ન લખું તો? મેં પૂછ્યું. તો અમારે તમને ફરજ પાડવી પડશે. અચ્છા, અને ફરજને તાબે ન થાવ તો? મેં સવાલ કર્યો. એટલી બેવકૂફી આપ નહીં કરો તેની અમને ખાતરી છે અને એવો પ્રયોગ કરવાની પણ જરૂર નથી. પૃથ્વીસિંહના અવાજમાં થોડીક કડકાઈ આવી ગઈ. મને ખાતરી થઈ કે પૃથ્વીસિંહ ધારે તો ગમે તેની પાસે ગમે તે વાત કરાવી શકે. હું મનમાં સહેજ હસ્યો. પૃથ્વીસિંહ બહાર જવા માટે ઊભો થયો. એક મિનિટ પૃથ્વીસિંહ, તમે કહ્યું કે શરણસિંહ અહીં જ રહે છે, આ એમનો કેમ્પ છે, તો પછી મારી મુલાકાત તેમની સાથે કરાવી આપો. યોગ્ય સમયે કરાવી આપીશ, પૃથ્વીસિંહે કહ્યું અને તે બારણા પાસે પહોંચ્યો. એ યોગ્ય સમય આવવાનો નથી, મેં કહ્યું અને તે અટક્યો, પાછો આવ્યો. એટલે? મને એક વાતની ખબર છે જેની તમને કેવળ શંકા જ છે, મેં કહ્યું. તમે શું કહેવા માગો છો? તેણે સહેજ ભવા ચડાવીને પૂછ્યું. શરણસિંહ મને કે તમને મળી શકે તેમ નથી, મેં કહ્યું. શું? હા, કારણ કે મૃત્યુ પામ્યા છે, મેં કહીને આડું જોયું. વોટ?
પૃથ્વીસિંહે મોટેથી પૂછ્યું. જાઓ, તમે તમારું કામ કરો. મારે તમને એક જ સવાલ પૂછવો છે. કેટલા સમયથી તમે શરણસિંહને જોયા નથી? તમારો પૂછવાનો મતલબ? તમે એમ કહો છો કે શરણસિંહ મૃત્યુ પામ્યા છે અને મને ખબર નથી? તેમના સાગરીતોને ખબર નથી? તેમની છોકરીને ખબર નથી? પૃથ્વીસિંહે આશ્ચર્ય ઠાલવ્યું. અચ્છા, બે વાત તો પાક્કી થઈ, મેં હસીને કહ્યું. શેની બે વાત? એક તો એ કે શરણસિંહ જીવે છે કે મરી ગયા છે તેની તમને ખબર નથી. બીજી વાત એ કે અહીં જે છોકરી છે તે શરણસિંહની દીકરી છે, આશકા. મિસ્ટર સિગાવાલ, એ એ છોકરી. પૃથ્વીસિંહ ઉશ્કેરાઈને કંઈ બોલવા ગયો પણ અટક્યો. તેના મગજ પર ગુસ્સો હતો ને ગૂંચવણ પણ. તમને કોણે કહ્યું શરણસિંહ મૃત્યુ પામ્યા છે? આપણે એ બાબત પછીથી વાત કરીશું. તમારે મારો પત્ર જોઈએ છે ને? મેં એકાએક કહ્યું. મને કાગળ અને કલમ આપશો? પૃથ્વીસિંહ વિચારમાં પડી ગયો. તેણે ચૂપચાપ કાગળ, ખડીયો અને કલમ મંગાવ્યા. મેં હસીને કલમ હાથમાં લીધી. તમને નવાઈ લાગે છે ને? પણ મને નવાઈ નથી લાગતી. જે વાત તમે સમજી શકતા નથી અને ગૂંચવાવ છો તે વાત મને તો સ્પષ્ટ દેખાય છે અને એટલે જ મારે અહીં રહેવું છે. હું મારા ઘેર કાગળ લખી દઉં છું, તમે કાગળ પહોંચાડવાની વ્યવસ્થા કરજો. હું બોલી રહું તે પહેલાં જ પૃથ્વીસિંહે મારા બંને ખભા પકડ્યા અને મને હચમચાવ્યો. શી વાત મને સમજાતી નથી? તમે બેસો, તમારે મદદની જરૂર છે એમ મને લાગે છે. સખીરામનું ખૂન થયું તે વાત તો તમને ખબર છે ને? ખૂન શી રીતે થયું, ક્યાં થયું તે પણ તમને ખબર છે. સખીરામની પત્નીએ એ બધું તમને કહ્યું જ હશે. આ ખૂન કોણે કર્યું હોય? શરણસિંહ ઠાકુરના કોઈ સાગરીતે કર્યું હોય? ઇમ્પોસિબલ. શરણસિંહ ઠાકુરને હજુ એવો નિમક હરામ માણસ મળ્યો નથી, પૃથ્વીસિંહે કહ્યું. You are right, ન જ મળ્યો હોય, નહીં તો ત્રીસ વર્ષથી તે બારવટું ખેડી ન શક્યા હોત. તો પછી કોણે ખૂન કર્યું હોય? શા માટે? મને એ પ્રશ્ન મૂંઝવતો હતો, પણ હવે નથી મૂંઝવતો. મેં કહ્યું. ખૂનીએ સખીરામનું ખૂન કર્યું કારણ કે તેને ખ્યાલ આવ્યો હતો કે શરણસિંહ વિશે કોઈ પણ માહિતી મેળવવી હશે તો હાથીદાંતની પેલી શિંગડી જરૂરી છે. તેના વગર કોઈ રીતે શરણસિંહની ભાળ મેળવી ન શકાય. પણ પૃથ્વીસિંહ કંઈ વિરોધમાં બોલવા ગયો પણ ચૂપ રહ્યો. એ શિંગડી અને બીજા કોઈ કાગળો માટે તેનું ખૂન કરવાનો પ્રયાસ થયો. સખીરામ પહેલા હલ્લામાં મર્યો નહીં એટલે ખૂનીએ હોસ્પિટલમાંની નર્સ રમોના જેકબનો સાથ લીધો. તે કદી કોઈને વાત ન કહી શકે એટલે તેને પણ મારી નંખાઈ. પણ તેનાથી ફાયદો શો થયો?
તેનાથી શો ફાયદો થયો? અરે પૃથ્વીસિંહ, જે પણ સખીરામનો ખૂની છે તેને શરણસિંહ ઠાકુરના કેમ્પની ખબર પડી ગઈ છે. તમને સમજાતું નથી? મેં અકળાઈને પૂછ્યું. પૃથ્વીસિંહ ભારે વિચારમાં પડી ગયો. મેં બોલવાનું ચાલુ રાખ્યું. નથી સમજાતું? ખૂનીએ હાથીદાંતની શિંગડીનો અદ્ભુત ઉપયોગ કર્યો. તેણે એ શિંગડી લઈને કોઈ આદમીને તમારી પાસે મોકલ્યો અને તમને દેવડી પર બોલાવ્યા. તેવી જ રીતે તેણે સખીરામની પત્નીને પણ ઘરેથી ઉઠાવી. સખીરામની પત્ની શિંગડી જોઈને ઉઠાવગીરો સાથે આવવા રવાના થઈ. તેમાં એક જ મુશ્કેલી થઈ અને તે એ કે હું પાછળ પડ્યો. મને અટકાવવામાં આવ્યો. ઉઠાવગીરોએ જોયું કે હું ગમે તેમ કરીને પાછો અમીરગઢ પહોંચી જઈશ અને કદાચ ગુજરી જઈશ તો પણ મારું મળદું કોઈના હાથમાં આવશે. કદાચ ઉઠાવગીરો જાતે જ અમીરગઢ સમાચાર મોકલી દેત. આ તરફ તમે દેવડી પહોંચ્યા, ત્યાં સખીરામની પત્નીને તમે એકલી જોઈ. હવે તમે જ વિચારો, ખૂનીઓએ શી મકસદ સાધી? મેં કહ્યું. પૃથ્વીસિંહની આંખ પહોળી થઈ. તેના શરીરમાંથી ધ્રુજારી પ્રસરી. My God, your Highness, તમારી વાત સાચી છે. ખૂનીઓએ બરાબર બાજી ગોઠવી. તેમને ખાતરી હશે કે હું ગૂંચવાઈશ અને મારે ઘેર પાછો નહીં જાઉં. તેને બદલે હું શરણસિંહને મળવાનો પ્રયત્ન કરીશ અને અને ખ્યાલ આવ્યો પૃથ્વીસિંહ? હા સિગાવલ નામદાર, ખ્યાલ આવ્યો. એ ખૂનીઓએ મારો પીછો કર્યો હશે અને અત્યારે તેમને ખ્યાલ આવી ગયો હશે કે શરણસિંહનો ભૂગર્ભ કેમ્પ ક્યાં છે. My God, તે બબડ્યો. પૃથ્વીસિંહને આઘાત કરતા પોતે છેતરાયો તેનો વસવસો થતો હતો. શરણસિંહના દુશ્મનોએ સરસ કાવતરું યોજ્યું હતું. આમ તો સખીરામની પત્નીની જીવતે જીવ ચામડી ઉતરડી લેવામાં આવે તો પણ તે શરણસિંહ માંડલ કે તેમના ભૂગર્ભ નિવાસસ્થાન વિશે માહિતી નહીં આપે તેની દુશ્મનોને ખાતરી હશે. તેવી જ ખાતરી પૃથ્વીસિંહ બાબત હોય તે સ્વાભાવિક હતું. પરિણામે તેમણે એવી ગોઠવણ કરી કે તદ્દન આસાનીથી શરણ ઠાકુરનો અથવા તેમના કેમ્પનો પત્તો મળી જાય. સખીરામની પત્ની અને પૃથ્વીસિંહ ગૂંચાય તો જરૂર શરણસિંહ પાસે પહોંચે. તેમનો પીછો કરાય તો શરણ ઠાકુરનો કેમ્પ મળી જાય. દુશ્મનોએ આ ગણતરી સફળતાથી પાર પાડી. અલબત્ત તે ગણતરીમાં મેં ઓચિંતા પ્રવેશ કરીને તેમને માટે કંઈક મુસીબત ઊભી કરી હતી, કારણ કે તેમને ખ્યાલ નહીં હોય કે જમના અને પૃથ્વીસિંહ મને પણ સાથે લેશે. મેં અનુપને મોકલવા માટેનો પત્ર લખવા માંડ્યો. એક પ્રશ્નનો ઉકેલ તો મેં મેળવ્યો હતો, પણ શરણસિંહ વિશેનો ઉકેલ મેળવવાનો બાકી હતો. મને ખાતરી હતી કે શરણસિંહના દુશ્મનો ટૂંક સમયમાં જ ત્રાટકશે. આબાદબાજી તેમણે ગોઠવી હતી, પણ કોણ હતા એ દુશ્મનો?